જીતુભાઈ વાઘાણીના આક્ષેપો, congress જુઠાવા ફેલાવી રહી છે.
આજથી વિધાનસભાનું ટૂંકું સત્ર એ શરૂ થયું છે. કોંગ્રેસે એમની પરંપરાગત રીતે જૂઠાણા ફેલાવવાનું કામ અને તરત જ મીડિયામાં આવીને મીડિયામાં પણ ખોટી વાત કરવાનું, વિધાનસભામાં ગ્રહને ગેરમાર્ગે દોરવાની પરંપરા જાળવી રાખી છે, એને હું વખોડું છું. કોંગ્રેસના ધારાસભ્યએ જે વાત કરી છે, બનાસકાંઠા કાંકરેજ તાલુકાની ઉંદરાવાસ પ્રાથમિક શાળા એ ધોરણ 1 થી 5ની શાળા છે. આ શાળામાં 31/7/24ની સ્થિતિ વિદ્યાર્થીની સંખ્યા 63 છે, જે મુજબ 3 શિક્ષક ધોરણ 1 થી 5માં મળવા પાત્ર છે. આ નિયમોની જોગવાઈ છે. 3 શિક્ષકોના મંજૂર મહેકમની સામે હાલ 1/7/24ની સ્થિતિએ એક શિક્ષકે રાજીનામું આપેલ છે, એક શિક્ષક કાર્યરત છે. આમ હાલ મંજૂર મહેકમની સામે હાલ 2 જગ્યા ખાલી છે. આગામી સમયમાં યોજના બદલી કેમ્પ કે ભરતીથી આ જગ્યા ભરવાની છે. વિદ્યાર્થીઓના શિક્ષણના હિતને ધ્યાનમાં રાખીને નજીકની શાળાના 2 શિક્ષકોને કામગીરી ફેરફારનો આદેશ કરવામાં આવેલો છે અને આ વર્ષોથી ચાલતી વ્યવસ્થા છે. એ વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એટલે બાજુના સ્કૂલોમાંથી એ કામગીરી ફેરફારના ઓર્ડરો થાય છે, આ સ્કૂલમાં થયા છે. એટલે હાલ 3 શિક્ષકોએ ફરજ બજાવી રહ્યા છે. રાજીનામું જે શિક્ષકે આપ્યું છે એ 89 અર્ધ પગારી રજાઓ એની મંજૂર થઈ છે, જે એમનો હક છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા જે મેં વાત કરી કે ગેરમાર્ગે દોરે છે, ધારાસભ્યશ્રીએ સંકલનમાં આ પ્રશ્ન વારંવાર પૂછ્યો છે. 3 વખત શિક્ષણ અધિકારીએ જિલ્લાની સંકલન એ ધારાસભ્ય માટે મહત્વની છે, એમણે 3 વાર લેખિતમાં જવાબ આપ્યો છે, છતાં પણ ગૃહમાં જૂઠું બોલી અને મને જવાબ નથી મળ્યો, અધિકારી સાંભળતા નથી, આવા જૂઠાણાને જૂઠું બોલવા માટે ટેવાયેલી કોંગ્રેસના હાલ પણ જનતાએ એટલે જ આવા કર્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હંમેશા સકારાત્મક રહ્યા છે. કોઈ પણ પક્ષના પ્રતિનિધિ હોય, એડમિનિસ્ટ્રેશનમાં અધિકારીઓને એમણે આદેશો કર્યા છે, બલકે પરિપત્રો એ જેડી મારફત થયા છે. એમના પ્રશ્નોને પ્રાધાન્ય આપવામાં આવે, એમનું માન સન્માન જાળવવામાં આવે. આ બધી જ વસ્તુઓ એ માનનીય મુખ્યમંત્રી છે ખૂબ પોઝિટિવ લીધી છે. ત્યારે લોક ઉપયોગી સૂચનો માટે ભૂપેન્દ્રભાઈની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આવકારે છે. ટીકા પણ અમે આવકારીએ છીએ, પણ સકારાત્મક ટીકા જેનાથી રાજ્યની પ્રજાનું શિક્ષણનું ભલું થઈ શકે એના માટે રાજ્યની સરકાર એ હંમેશા તૈયાર છે.
મારે એક વાત આપ સૌના માધ્યમથી રાજ્યની જનતાને અને ખાસ કરીને મારો શિક્ષક પરિવાર છે, જે ગુરુજનો છે, એમના માટે કહેવી છે. કોઈ ઘટના એક બે બની હોય, ચાર બની હોય, congress વખતે ભૂત્યા શિક્ષકો અને ભૂત્યા વિદ્યાર્થીઓ હતા. ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારથી એ આમૂલચૂલ પરિવર્તન, એ ભૂત્યા શિક્ષકો, એ ભૂત્યા વિદ્યાર્થીઓ એ બંધ થયા. શાળાઓની મંજૂરીઓ હોય, વિદ્યાર્થીઓ ન હોય, એ કોંગ્રેસનું પાપ હતું. એટલે જ ગુજરાતમાં શિક્ષણમાં ગુજરાત એ જનતામાં પાછળ રહ્યા, અભણ રહ્યા, અશિક્ષિત રહ્યા. એ કોઈને પણ શિરે પાપ હોય તો એ કોંગ્રેસના શિરે છે. મને કહેતા આનંદ છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર એ દેશનું સૌથી સારી, એ માત્ર શિક્ષણ માટે, ઓનલાઈન હાજરી માટે, શિક્ષણના ઇન્ડિકેટર્સ માટે, વિદ્યાર્થીઓને ક્યાંથી ક્યાં લઈ જવો છે એના માટે શ્રેષ્ઠ છે. જેમણે વર્લ્ડ ભારતે સમગ્ર રાજ્યના કોંગ્રેસના લોકોનું જે શાસન છે એમણે પણ સ્વીકાર્યું છે. ક્યાંય પણ ત્રુટિ એ રહી ગઈ હોય તો એ સુધારવાની જવાબદારી સરકારની હોય છે. ક્યાંય પણ ભૂલ રહી છે, ત્રુટિ રહી છે, સરકાર કડક હાથે કામ લઈ અને ભવિષ્યમાં ન બને એમના માટેની તત્પરતા એ ગૃહમાં પણ મંત્રીશ્રીએ દર્શાવી છે. રાજ્યની સરકાર વતી પણ હું કહી રહ્યો છું, અમારી તૈયારી છે. આવો જણાવો, રાજ્યની જનતા જણાવે, congress જણાવે, અન્ય લોકો જણાવે, આટલું આટલું અહીંયા બની રહ્યું છે શિક્ષણમાં, અમે તૈયાર છીએ. કોઈ પણ જગ્યાએ બની રહ્યું હોય તૈયાર છીએ, એને ડામવા માટે તૈયાર છે. આવો સહકાર અમે તમને આપવા તૈયાર છીએ. પણ આ પ્રકારે સમગ્ર શિક્ષણ જગતને, ખાસ કરીને ગુરુજનોને, જે સામાન્ય ગરીબ વિદ્યાર્થીઓના જે વાલી છે ગરીબ, એના દીકરા દીકરીને વિદ્યાર્થી તરીકે ભણાવે છે, એને દીકરો બનાવે છે, દીકરી બનાવે છે, એના પરિવારમાં શિક્ષણ નથી, એનું વાતાવરણ નથી, એમને શિક્ષણ આપવાનું કામ એ ખૂબ સંવેદનાથી, ખૂબ ભાવથી અનેક વિદ્યાર્થીઓને જરૂરિયાત પણ એ પૂરી કરે છે. અનેક વિદ્યાર્થીઓને સ્કૂલમાં જરૂરિયાતો પણ એ પૂરી કરે છે. આજે માળખાકીય સુવિધાઓ એ રાજ્યનો શિક્ષણ વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં 10,000 કરોડ આપણે કરી રહ્યું છે. એ નહોતું ત્યારે પણ શિક્ષકોએ સંવેદનાથી એ વિદ્યાર્થીને પોતાનું બાળક બનાવ્યું છે. એ બંનેનો ખાઈ ન વધે. જનતાએ સાતમી વાર ભારતીય જનતા પાર્ટીને સ્વીકારી છે. કોંગ્રેસના આગેવાનોને મારે કહેવું છે કે આપની અનેક દરિયાકાંઠાની યાત્રાઓ, આવી અનેક ન્યાયની યાત્રાઓ આપના માધ્યમથી જાણવા મળ્યું છે, નિષ્ફળ છે.
બાજુના પૂર્વ મુખ્યમંત્રી આવીને ઠપકો કોંગ્રેસને આપે છે. જનતા એને સ્વીકારતી નથી, કારણ કે એના જેનેટિકલી જે ગુણો છે એ માત્ર સત્તાલક્ષી છે, માત્ર વોટ બેંકની રાજનીતિ છે, ટૂંકા ગાળાની છે. આ રાજ્યનો બદલાવ એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયો છે. દેશનો બદલાવ એ અટલજી પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં થયો છે. આટલું મોટું પરિવર્તન, બધાના જીવનમાં કંઈક નવું થયાની અનુભૂતિ એ કરી રહ્યા છે, ત્યારે રાજકીય કાવા દાવાથી રાજ્યની જનતા એ કોંગ્રેસને ક્યારેય સ્વીકારવાની નથી. કોઈ પણ ઇસ્યુ બન્યો હોય, કોઈ પણ વસ્તુ બની હોય, એને માત્ર ઇટલીના ચશ્માથી જોવાનું કામ એ કોંગ્રેસ જ્યાં સુધી કરશે, ભારતના ચશ્મા, ભારત મંડપમ G20 સમિટમાં જે પ્રકારે બતાવ્યું, ભારતની સંસ્કૃતિ ધરોહરને જ્યાં સુધી નહીં સ્વીકારે, પશ્ચિમ સંસ્કૃતિને ઇટલીના ચશ્માથી જ્યાં સુધી જોશે ત્યાં સુધી એમને પીળું જ દેખાવાનું છે, જનતા સ્વીકારવાની નથી. દેશ અને રાજ્યની સરકાર જ્યાં પણ કોઈએ પણ ખોટું કર્યું હોય એની સામે પગલાં લેવા તૈયાર છે. ન્યાયાલયોમાં પણ કોંગ્રેસ ગઈ છે, એમને ત્યાં પણ ઝટકાઓ મળ્યા છે અને ન્યાયાલય જે કઈ આદેશો કરતા હોય છે અમે પગલાં લઈએ છીએ, પણ એને અન્યાય થાય તો અન્ય અનેક વસ્તુઓ છે ત્યાં નથી જતી. માત્ર ભરમાવાનું કામ એ કોંગ્રેસ કરી રહી છે. ત્યારે હું આપને દાવા સાથે કહું છું, 27માં પણ પુનઃ એકવાર ભાજપની સરકાર આવવાની છે. આ ન્યાય યાત્રાઓ એ માત્ર દેખાવાના ચાહવાના એ જે દાંત હોય છે એ અલગ અલગ દાંત માત્ર છે. સંવેદના રહિત એ કોંગ્રેસ છે, એટલે જ કોંગ્રેસ તૂટીને ભાંગીને ભૂકો થઈ ગઈ છે. અને આવનારા દિવસોમાં પણ પ્રજા એ જે કામ કરે છે એને સ્વીકારવાની છે, સંવેદના છે એને સ્વીકારવાની છે. એટલે કોંગ્રેસ એ નેસ્તનાબૂદ પ્રજાના માનસમાંથી થઈ ગઈ છે. એટલે માત્ર તરફડિયા મારતી જે મછલી હોય પાણી વગર, એમ તરફડિયા મારતી કોંગ્રેસ નિવેદનો કરે છે.
અંધશ્રદ્ધાને અટકાવવા માટે કાળા જાદુ વિરોધી બિલ કેટલી દૂરગામી અસરો થશે?
બિલ માનનીય હર્ષભાઈએ રજૂ કર્યું છે, બિલ ઉપર ચર્ચા ચાલુ છે. બિલ પસાર થયા પછી જ એના ઉપર કોમેન્ટ થઈ શકે. હજી બિલની ચર્ચા એ વિધાનસભા ગૃહમાં શરૂ છે. Thank you.